ધાનપુર તાલુકાના દુધામલી ગામે ભારે વરસાદમાં કાચું ઘર ધરાઈ થતા પરિવારના માથે આભ ફાટ્યું. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાની ઘટના. દુધામલી ગામે હાઈસ્કૂલ ફળિયામાં રહેતા પરવસી સબુરભાઈ મોહનિયાનું ઘર ભારે વરસાદમાં કાચું મકાન જમીન દોસ્ત થતા ઘર વખરી સહિત ચીજ વસ્તુઓ પલળી જતા ભારે નુકસાન થવા પામ્યું. પ્રાપ્ત માહિતી પ્રમાણે વરસાદની મોસમમાં ડિઝાસ્ટર વિભાગ દ્વારા તાલુકાના તલાટી કમ મંત્રીઓ વહીવટી તંત્રને પોતાના હેડક્વાર્ટર પર ચોવીસ કલાક વરસાદ દરમિયાન ફરજ પર રહેવાના આદેશ દાહોદ કલેક્ટર દ્વારા આપવામાં આવેલ, છતાં ભારે વરસાદમાં તલાટી કમ મંત્રી કે વહીવટી તંત્ર તેઓના હેડક્વાર્ટર પર જોવા મળ્યા નથી અને વધુમાં અતિવૃષ્ટિ વરસાદમાં પડેલા ઘરોની મુલાકાત લેવામાં આવી નથી. ત્યારે Bauddhik Bharat ન્યૂઝની ટીમને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળ પર જઈ જીરો ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરી સમાચાર પ્રસારિત કરતા ડિઝાસ્ટર વહીવટી તંત્ર તલાટી કમ મંત્રીની પોલમપોલ ખુલ્લી જવા પામી. ગઈકાલ રાત્રે ભારેથી અતિભારે વરસાદમાં પડેલા મકાનનું ધારાસભ્ય તથા સ્થાનિક તંત્રને જાણ કરવા છતાં મુસીબતમાં મુકાયેલા પરિવારની આર્થિક મદદ કરવા તાલુકા વહીવટીતંત્ર કે આ વિસ્તારના ધારાસભ્યને હાલ પંચાયત કૃષિ મંત્રી પણ આ પરિવારની મદદથી આવ્યા નહીં. ભારે વરસાદમાં ભારે નુકસાન થયેલા લોકોનો સ્થાનિક વહીવટી તંત્ર અને તલાટી કમ મંત્રી, સરપંચ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, ધારાસભ્ય સામે ભારે રોષ ફાટી નીકળ્યો છે. સતત પડી રહેલા વરસાદમાં ગામડાના લોકોનો સંપર્ક તૂટી જવા પામ્યો છે. ત્યારે વરસાદે ગામડામાં ભારે તારાજી સર્જી છે. ત્યારે દુધામલી ગામે વરસાદમાં ધરાશાયી થયેલ મકાનના પરિવારની મદદે કોઈપણ નેતા કે અધિકારીઓ આવ્યા નહીં. આની જાણ Bauddhik Bharat ન્યૂઝમાં સમાચારમાં સમાચાર પ્રસારિત થતા વહીવટી તંત્ર દોડતું થશે કે નહીં, પણ હાલ મુશ્કેલીના સમયમાં પરિવારના આજુબાજુના નાગરિકોએ ઘરવખરી ચીજવસ્તુઓ, કરિયાણું આપવામાં આવી છે. ત્યારે દબંગ નેતાઓથી ભરેલા ધાનપુર તાલુકામાં વરસાદે દબંગ નેતાઓને ભૂગર્ભમાં ઉતારી દીધા હોય તેમ લાગી રહ્યું છે. હાલ ધાનપુર તાલુકાના લોકો ચર્ચા કરી રહ્યા છે. રાત દિવસ ચૂંટણીઓમાં મોટી મોટી ગુલબાંગો પોકારતા નેતાઓ ધાનપુર તાલુકાના ગામડામાં વરસાદમાં દેખાય નથી. ડિઝાસ્ટર વિભાગ દ્વારા વરસાદમાં જાહેર કરેલી નોટિસની તંત્ર વહીવટી તંત્ર પ્રમાણે કોઈપણ તલાટીઓ તેઓના હેડક્વાર્ટરમાં હાજર રહ્યા નથીની પોલમપોલ દુધામલી ગામે ખુલવા પામી છે. શું Bauddhik Bharat ન્યૂઝના સમાચારને જોઈ ડિઝાસ્ટર વિભાગ વહીવટીતંત્ર જવાબદારો સામે પગલાં લેવામાં આવશે કે પછી ભીનું સંકેલી લેવામાં આવશે? પણ હાલ તો દુધામલી ગામે અતિવૃષ્ટિમાં ભોગ બનેલ પરિવારની હાલત દયનીય જોવા મળી રહી છે.
છે તમારું?
પરવાસી સબૂર.
ગામ?
વિધાનડી.
દુધામલી. અને આ મકાન કેટલા દિવસથી તમારે પડી ગયેલું છે?
ચોથી સાત દિવસ જેવું થઈ ગયું.
કોઈ અધિકારી આવ્યા હતા?
સરપંચ હોય ફોટો પાડી જાય તે સિવાયના કોઈ આવેલ નથી.
કે ડોક્યુમેન્ટ મૂક્યું હતું?
ના.
અત્યાર સુધી મામલતદાર કે તલાટી કોઈ નથી આવ્યું?
ના.
આગળ કોઈ જાણકારી તમે બીજા સાહેબને કોઈને?
ના, નથી કરી.
અત્યાર સુધી કોઈ આવ્યું જ નથી?
નથી આવી.
તમારા તાલુકા સભ્ય, ધારાસભ્ય કોઈ જ નથી આવ્યું?
ના, કોઈ નથી આવી.
સારું, ઓકે.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.